નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, ગુજરાત રાજ્ય કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંગે જરૂરી સ્પષ્ટતા કરતો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવામાં આવ્યું છે કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના તારીખ પંદર પાંચ બે હજાર પચીસના ઠરાવ તથા તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્રથી ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ તથા તે અંગેની જરૂરી સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવેલ છે. ઉક્ત ઠરાવ અને પરિપત્ર અન્વયે નીચે મુજબના મુદ્દા અન્વયે જરૂરી સ્પષ્ટતા કરવામાં આવી રહી છે. તો તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્ર અન્વયે પ્રમાણપત્ર આપવા સારું પેન્શનર પાસેથી અરજી મેળવવી કે કેમ, તો સ્પષ્ટતા કરવામાં આવી છે. હા, પેન્શનરે જિલ્લા તિજોરી પેન્શન ચૂકવણા કચેરીમાંથી પ્રમાણપત્ર મેળવવા માટે આ અંગે અરજી કરવાની રહેશે, જેમાં પેન્શનર તથા તેઓના આશ્રિતોના નામ, આધાર કાર્ડ નંબર, પેન્શનર સાથે સંબંધ, જન્મ તારીખ, ઉંમર વગેરે દર્શાવવાના રહેશે. પતિ અને પત્ની બંને પેન્શનર હોય તો વાર્ષિક કેટલા રકમ સુધીની કેશલેસ તબીબી સારવાર મળવાપાત્ર થાય? તો પતિ અને પત્ની બંને પેન્શનર હોય તો તારીખ પંદર પાંચ બે હજાર પચીસના ઠરાવના ક્રમ નંબર છ મુજબ કુટુંબ દીઠ વાર્ષિક દસ લાખ સુધીની તબીબી સારવાર કેશલેસ મળવાપાત્ર હોય છે. પતિ પત્નીના કિસ્સામાં એક જ પ્રમાણપત્ર આપવાનું થાય છે. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્ર અન્વયે કેટલા પેન્શનરોને પ્રમાણપત્ર આપવામાં આવેલ છે તે અંગેની વિગત રાખવા બાબત. તો જે પેન્શનરોને પ્રમાણપત્ર આપવામાં તેઓની વિગત માટે અલગથી એક રજિસ્ટર નિભાવવાનું રહેશે, જેમાં પેન્શનરનું નામ, પીપીઓ નંબર દર્શાવવાના રહેશે. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના પરિપત્ર અન્વયે પેન્શનરને પ્રમાણપત્ર કોઈ ઇસ્યુ કરી શકશે? તો જિલ્લા તિજોરી પેન્શન ચૂકવણા અધિકારીએ પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનું રહેશે. તાલુકા કક્ષાએ મળેલ અરજીઓ પેટા તિજોરી અધિકારીએ જિલ્લા તિજોરી પેન્શન ચૂકવણા કચેરીઓને મોકલી આપવાની રહેશે. તો દિવ્યાંગ અને શરતી પેન્શનના કિસ્સામાં પ્રમાણપત્ર આપવું કે કેમ, તો તે અંગે સ્પષ્ટતા કરવામાં આવી છે કે દિવ્યાંગ અને શરતી પેન્શનના કિસ્સામાં જેઓના નામે પેન્શન મંજૂર થયેલ હોય તેઓનું નામનું પ્રમાણપત્ર આપી શકાશે. તો ઉપર મુજબની સ્પષ્ટતા મુજબ યોગ્ય તે કાર્યવાહી કરવા જણાવવામાં આવે છે. વધુમાં પેન્શનરે કરવા માટેની અરજીનો નમૂનો જિલ્લા તિજોરી પેન્શન ચૂકવણા કચેરીઓએ, પેટા તિજોરી કચેરીઓએ પૂરો પાડવાનો રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.